મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો અમદાવાદ સિવિલમાં 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સને સ્ટેન્ડબાય રાખવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. ડીએનએ મેચ થાય એ પ્રમાણે પરિવારજનોને બોડી સોંપાશે અને તુરંત પરિવારજનો તેમના અંતિમ વિધિનું કાર્યવાહી કરી શકશે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને ઘર સુધી ડેડ બોડી મોકલવામાં આવશે તેવી પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પોલીસ અને પ્રશાસન દ્વારા ખાસ ગ્રીન કોરિડોર પણ તૈયાર કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી હોવાની જાણકારી સામે આવી રહી છે. અમદાવાદ સિવિલ 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ સ્ટેન્ડબાય રાખવામાં આવશે તેવી માહિતી સામે મળી રહી છે. ડીએનએ મેચ થાય પ્રમાણે પરિવારજનોને બોડી સોંપાશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને ઘર સુધી ડેડ બોડી મોકલવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. તમામ એમ્બ્યુલન્સ સ્ટેન્ડબાય રાખવાના આદેશ આપી દેવામાં આવ્યા છે અને પરિવારજનોને તેમની ડેડ બોડી ઘર સુધી પહોંચી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ડીએનએ મેચ થાય પ્રમાણે પરિવારોને તેમની ડેડ બોડી સોંપાશે. અત્યાર સુધી 11 જેટલા પરિવારજનોને ડેડ બોડી સોંપવામાં આવી છે તેવી માહિતી સામે આવી રહી છે. હજુ પણ રાત દિવસ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી વધુમાં વધુ મૃતદેહોને તેમના પરિવારજનોને સોંપવામાં આવી શકે. પોલીસ અને પ્રશાસન દ્વારા ખાસ ગ્રીન કોરિડોર પણ તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદ સિવિલમાં 1200 બેડ હોસ્પિટલ ખાતે એમ્બ્યુલન્સ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. ડીએનએ મેચ થાય એ પ્રમાણે પરિવારજનોને તેમની બોડી સોંપાશે તેવી કામગીરી કરવા અંગેની પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને ઘર સુધી ડેડ બોડી મોકલવામાં આવશે. પોલીસ અને પ્રશાસન દ્વારા ખાસ ગ્રીન કોરિડોર પણ તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની છે, જેમાં 275 લોકોના મોત થયા છે. એક બાદ એક મૃતદેહોના ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ તેમના પરિવારજનોને બોડી છે તે સુપરત કરવામાં આવી રહી છે. તે અંગે હાલ તૈયારીઓ કરવામાં આવી રહી છે. તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ થઈ છે. પોલીસ પાયલોટિંગ સાથે મૃતકોના પરિવારજનોને ઘર સુધી ડેડ બોડી મોકલવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી વિરેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, તમામ પરિવારજનોને તેમના વારસોના મૃતદેહો ઘર સુધી પહોંચે તે પ્રકારની તૈયારી કરી દેવામાં આવી છે. શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે જે પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામેલા જે મૃતકો છે તેમના પાર્થિવ દેહને તેમના વતન સુધી તેમજ તેમના શહેર સુધી મોકલવાની જે તૈયારીઓ છે તે તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. સૌપ્રથમ તો હું મહેશ વ્યાસને કહીશ કે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે જીએસટીવીની ટીમ સિવિલ હોસ્પિટલની અંદર જે 1200 બેડ હોસ્પિટલ આવેલી છે ને તેની બાજુના કમ્પાઉન્ડમાં આજે સ્ક્રીન ઉપર દેખાતા જે દ્રશ્યો છે તે એમ્બ્યુલન્સનો જે ખડકલો કરવામાં આવ્યો છે, આ તે તમામ એમ્બ્યુલન્સો છે તે જે એમનું પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર મોત નીપજ્યું છે તેવા મૃતકોના પાર્થિવ દેહને તેમના વતન સુધી લઈ જવા માટે આ એમ્બ્યુલન્સો મૂકવામાં આવી છે. તેમના ડીએનએ ટેસ્ટ થયા બાદ તેમના જે પાર્થિવ દેહ છે તે તંત્ર દ્વારા તેમના પરિવારજનોને સોંપવામાં આવતો હોય છે અને ત્યારબાદ આ એમ્બ્યુલન્સો છે તેની અંદર તેમના પાર્થિવ દેહને મૂકીને એસ્કોટ ગાડીઓ સાથે ગ્રીન કોરિડોર બનાવીને તેમના વતન સુધી લઈ જવામાં આવી રહ્યો છે. આ તમામ જે એમ્બ્યુલન્સો છે તે વન બાય વન અલગ અલગ જિલ્લાઓમાંથી પણ આવેલી છે. અનેક લોકો છે, તેમની સાથે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે વડીલ આપનું?
પરમાર કેતન.
શું નામ છે?
પરમાર કેતન.
કેતનભાઈ, ક્યાંથી આવ્યા છો આપ અને કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
અમે કલોલથી આવે છે, ગાંધીનગર જિલ્લામાં, બરાબર, કલોલ. અમે ત્યાંથી કાલે બપોરે આવ્યા હતા અહીંયા ગાડી. હવે અમારે અહીંયાથી બે ડેડ બોડી લઈ જવાની છે, એટલે આજે કંઈક બપોરનું હાલવાનું કીધેલું છે મને. હજુ સુધી તો કંઈ નિરાકરણ આવ્યો નથી.
કોનો મૃતદેહ લઈને જવાનો છે તેવી સ્પષ્ટતા આપની સાથે કરવામાં આવી છે?
આ છે બે પતિ પત્ની છે, વૃદ્ધ માણસ જ છે બે.
બિલકુલથી અન્વી, વૃદ્ધ દંપતી છે તેમનો જે પાર્થિવ દેહ છે તે કલોલ ખાતે લઈ જવામાં આવવાનો છે અને આ એ જ એમ્બ્યુલન્સ છે. ફરીથી મહેશ વ્યાસને કહીશ કે દ્રશ્યો બતાવે કે કલોલ નગરપાલિકા દ્વારા આ જે મોક્ષ વાહિની છે તે મોકલવામાં આવી છે અને આ જ મોક્ષ વાહિનીની અંદર જે વૃદ્ધ દંપતી છે તેમનો પાર્થિવ દેહ છે તે કલોલ ખાતે લઈ જવામાં આવશે અને તે પાર્થિવ દેહ ની આસપાસ એટલે કે જે ગ્રીન કોરિડોર બનાવવામાં આવશે, એસ્કોટ ગાડીઓ મૂકવામાં આવશે અને તેની સાથે જે એસ્કોટ ગાડી હશે તેની અંદર નાયબ કક્ષાના કલેક્ટર હશે, તેમની સાથે આ પાર્થિવ દેહ લઈ
જી બિલકુલ. જી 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 આભાર માહિતી આપવા માટે.